Hello, good morning everyone. My name is Ajmer Irfan. હું ધોરણ 8 નેશનલ સ્કૂલમાં અભ્યાસ કરું છું. આજે હું તમને એક લોભી કૂતરો તે વાર્તા કહીશ, તે સાંભળવા મારી નમ્ર વિનંતી. એક મોટું જંગલ હતું. તેમાં એક ત્યાં જંગલમાં એક કૂતરો રહેતો હતો. એક દિવસ તેણે એક હાડકું જડ્યું, હાડકાનો ટુકડો એક જડ્યું. તે રાજી રાજી ખુશ થઈને જંગલમાં ગયો. તેને તરસ લાગી હતી. તે નદીના કિનારે ગયો અને ત્યાં પાણી પીવા ગયો ત્યારે તેનું પોતાનો ચહેરો જોયો. તે આશ્ચર્યચકિત થઈ ગયો. નદીમાં કૂતરો જ છે, તેના મોઢામાં પણ હાડકું છે. તેને હાડકું એ જોતું હતું, તે માટે તે તેનું હાડકું મોઢા તે નદીમાં તરત જ નાખી દીધું. મોઢામાંથી તે ફેંકી દીધું અને તે તરત જ નદીમાં હાડકું પડી ગયું. આ વાર્તાથી આપણને એ શીખ મળે છે કે આપણે લાલચ રાખવી ન જોઈએ. Thank you.